ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં નર્મદા મૈયાના નીરના ઐતિહાસિક વધામણા કરવામાં આવ્યા હતા. ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં ચાર હજાર એકર જમીનમાં પિયત થશે. નર્મદાના નીરથી ખેડૂતો મબલક પાક ઉત્પાદન કરી શકશે. નર્મદા મૈયાના નીરના વધામણા કરતા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ એપીએમસીના પ્રમુખ વાઘુભા કાનજીભા જાડેજા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા તેમજ જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ ગ્રામજનો તથા પંચાયતના સદસ્યો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહે જણાવ્યું હતું કે વાંઢિયા ખેડૂતોને હેરાનગતિ બાબતે કોંગ્રેસ અને આપના નેતાઓને આડે હાથ લીધા હતા. નર્મદાના પાણીથી વાગડમાં પાકનું વાવેતર થશે, જેનાથી ખેડૂતો પગભર બનશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે એક જમાનામાં સૂકા પ્રદેશ તરીકે કચ્છની ઓળખ હતી. ઘણા વર્ષો સુધી દુષ્કાળ પડતો હતો, જેના કારણે લોકો અને ખેડૂતો પરેશાન રહેતા હતા. વરસાદ વગર બેહાલ થઈ જતા હતા અને દેવાના ડુંગર તળે દબાયેલા ખેડૂતો માલે તુજાર પાસે આજીજી કરીને અને ના છૂટકે ખેતર ગીરવે રાખીને કુટુંબનું ભરણ પોષણ કરતા હતા. અપૂરતા વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત બનતું હતું. ભચાઉ અને રાપર તાલુકાના અનેક ગામડાઓમાં પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થતી ન હતી. માલધારી પોતાના પશુઓને બચાવવા માટે કાઠિયાવાડમાં હિજરત કરતા. કચ્છમાં સાર્વત્રિક વરસાદ થાય ત્યારે પરત આવતા હતા. ત્યારે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર તરફથી નર્મદા યોજના હેઠળ અબજો રૂપિયા ખર્ચ કરી કચ્છમાં નર્મદા મૈયાના નીરનું ભગીરથ કાર્ય કર્યું છે. ખેડૂતો અને પશુપાલકો માટે આશીર્વાદરૂપ સાબિત કરી બતાવ્યું છે. ભચાઉ રાપર તાલુકાના પાણીના ભાવે ખેતીની જમીન કોઈ ખરીદવા તૈયાર ન હતું, પરંતુ નર્મદા મૈયાના નીર કેનાલ વાટે આવવાથી જમીનના ભાવ ઉંચકાવા સાથે ખેડૂતો સારા પાક ઉત્પાદન મેળવીને પગભર થયા છે.